વિશ્વ આદિવાસી દિન નિમિત્તે માટીના વાસણો બનાવતી Chhotaudepur જિલ્લાના પાનવડના કનલવા ગામમાં રહેતી જહુડીબેન નાયક સાથે ખાસ મુલાકાત. આધુનિક સમયમાં નોનસ્ટિક વાસણોનું ચલણ ખૂબ જ વધ્યું છે. બધાના ઘરમાં અલગ અલગ બ્રાન્ડના નોનસ્ટિક વાસણો હોય છે. નોનસ્ટિક વાસણમાં ઓઇલ નહિવત વપરાય છે અને ગેસ પણ બચે છે. તમને વાત જાણી નવી લાગશે કે આપણે તો લોખંડના નોનસ્ટિક વાસણો વાપરી ગુડ હેલ્થની વાતો કરીએ છીએ, પણ આપણા વડવાઓ વર્ષો પહેલાં માટીના નોનસ્ટિક વાસણો વાપરતા હતા. તે જ એ હેલ્થ માટે સૌથી ઉત્તમ હતા. આ વાત છે આદિવાસી સમુદાયની માટી કળાની. સામાન્ય રીતે માટી ચાકડે ચડીને આકાર પામતી હોય છે, પણ Chhotaudepur જિલ્લામાં આદિવાસી સમુદાય માટીને હાથથી આકાર આપી વાસણ બનાવે છે. આ વાસણ બન્યા બાદ તેને ખાસ વનસ્પતિનું પડ ચડાવીને નોનસ્ટિક બનાવવામાં આવે છે. આવા જ એક માટી કલાકાર જહુડીબેન નાયક છે. Chhotaudepur જિલ્લાના પાનવડના કનલવા ગામમાં રહેતી જહુડીબેન નાયક સાથેની મુલાકાત. તેમણે જણાવ્યું હતું કે તેઓ માટીના વાસણો કેવી રીતે બનાવે છે, તેમાં શું શું વપરાય છે, તેનો ઉપયોગ શું થાય છે. આવો સાંભળીએ તેઓના મુખે.
મારું નામ જહુડીબેન નાયક, કવાંટ તાલુકો, જિલ્લો ઉદયપુર. અને આ જ કામ આમ કરીએ, બીજું કંઈ કામ કરતા નહીં. અનાજ પકાડતા હોય ને ખેતરની માટી અને તેણ માટી મિક્સ કરવું પડે. આપણે પલાળવાની, પછી એને મસેડવાની. પાપડ આપણે કરીએ એટલે હાથથી મસેડવાની હોય અને પગથી પણ બધું મસેડવાનું હોય. બરાબર એનો વાંક આવે તે પછી આને ભણાવવાનું. સાદું આવે એવું અને તવા કહેવાય. આને બધું તેલવાળી રોટલી બનાવવાનું અને ભાખરી, પરોઠા, થેપલા એવી રીતનું થાય, તેલ નાખીને થાય. એટલે આયુ સુકાવા દેવાનું, સુકાઈ જાય આવી રીતે એવું હરકે તે પછી એને કાંઠામાં લેવું પડે આવી રીતે. સુકાયા પછી આ માટી લગાડવું પડે, આ માટી લગાડવું પડે. આ સૂકી છે પણ આ પોતું મારવાનું આની પેર. પછી એની ઉપર તેલ કેવી રીતે આપણે આંગળી બોલીને આવી રીતે કરવાનું. પછી થોડુંક સુકાવા દેવાનું. એટલે આ પથ્થર છે ને એટલે ઘસવાનો હોય આપણા હાથમાં લઈને આવી રીતે કમ્પ્લીટ સુકાતા લગી ઘસવાનો હોય. પછી સુકાઈ જાય પછી બધા આપણું પીસ જેટલા પીસ પૂરા થાય એટલે પછી ભટ્ટી બનાવવાની. ભટ્ટી બનાવીને પછી લાલ લાલ થઈ જાય ને એટલે લાલ થઈ જાય પછી બહાર કાઢવાનું. માટી મેં કોહિંબડાની લાખ આપણને લખાય. આ લાખ જંગલ ખાતામાંથી આપણને વેચાતી લાવવું પડે. હેમ ઘણી ખાકેર નહીં હોય, શોભાવડ નહીં હોય, ગમે તે, પણ આ માટી મેં ચાલે નહીં. અને આ વાસણ, માટીના વાસણ મેં આપણે ખાવું બનાવવું હોય, શાક બનાવો, રોટલી બનાવો, પેટની અંદર મેં ઠંડે કરે, નુકસાન નહીં થાય. એવી રીતે બનાવતા હોય એવી રીતે આપણે બનાવવાનું. અને સાફ કરવું હોય તે સોડા સાબુથી સાફ થાય અને તારનો કૂસો મારવાનો નહીં, સાદો કૂસો નરિયળનો ગાભાથી ધોઈ નખાય. એટલે પાંડવેડે જઈએ હાટમે રવિવારે, સોમવારે કવાંટ જઈએ. આના સો રૂપિયા લઈએ હાટમાં, આના ત્રણસો જડે. હાટ થાય એટલે આમું તો ટોપલા ભરીને વેચી દાવીએ અને વાપરી દઈએ. અને આના ફરે આમું છે એટલે રૂપિયાની પણ નહીં ખબર અને પૈસાની નહીં. આ જેટલું વેચાયું હોય ને એનું આપણે હાટ કરીને આવતું રહેવા ખેર. ફીટાફીટ ટોપલો ભરીને લીધેલા હોય તે પંદરસો લગીનો પૈસો ભેગો થાય.